તમારા જીવનમાં જ્યારે શોક આવે, આઘાત આવે, પછડાટ આવે, અપમાન થાય, તે વખતે શું જુદો વિચાર કરવાનો? સામાન્ય વ્યક્તિ શું વિચાર કરે કે આણે મારું અપમાન કર્યું ને હવે હું જોઈ લઈશ, આ રૂટીન વિચાર. જીવનમાં કંઈક આઘાત આવે ને એટલે ડિપ્રેશનમાં જતો રહે, આ રૂટીન વિચાર. જીવનમાં મોટી અસફળતા આવે એટલે કે નિષ્ફળતા આવે તો હવે મારાથી આ નહીં થાય એવો વિચાર લઈને બેસી જાય, એ રૂટીન વિચાર. પણ થિંક ડિફરન્ટ. જ્યારે અપમાન થાય, પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થાય, જ્યારે જીવનમાં સેટબેક આવે, ફોલ અને ફેલિયર આવે, શોક આવે, ત્યારે શું વિચારવાનું એ પણ આવા મહાપુરુષો પાસેથી શીખવાનું. થોમસ અલ્વા એડિસન, જેને આપણને ઇલેક્ટ્રિસિટી લાઇટ આપી, એક દિવસ રાત્રે આગ લાગી હશે, સવારે એમને સમાચાર એમના પડોશી આપ્યા કે તમારી આખી ફેક્ટરી બળીને ખાખ થઈ ગઈ. એ સ્થિર રહ્યા. બ્રશ કરતા કરતા ત્યાં પહોંચ્યા, ઘરેથી ચાલતા ચાલતા ત્યાં કારખાને, નાનો એનો 5 વર્ષનો દીકરો તો એની આંગળીએ લઈને, અને જોયું કે રાખનો ઢગલો થઈ ગયો. સ્થિર રહ્યા. નાના બાળકને કહ્યું કે જા તારી માતાને બોલાઈ આવ, એને થોડી ઘણી રખ્યા જોઈ છે વાસણ ઉટકવાની, પણ આટલો રખ્યાનો ઢગલો એને પણ જિંદગીમાં ક્યારેય જોયો નહીં હોય, લાવ દેખાડું. કેટલી સ્થિરતા કહેવાય માણસને. તો નાનો છોકરો તો ઘરે જઈને મમ્મીને બોલાવે, પપ્પા બોલાવે છે ના, અને એમના પત્ની જોયું કે આપણી ફેક્ટરી બળી ગઈ, અને એ તો લગભગ આઘાતમાં આવીને પડી જ ગયા. થોમસ અલ્વા એડિસને એમના પત્નીનો હાથ પકડીને એમને બેઠા કર્યા, સ્થિર કર્યા, અને પછી એ રાખના ઢગલા સામે જોઈને અદ્ભુત વાક્ય બોલ્યા જે ઇતિહાસમાં કંડારાઈ ગયું. જો થિંક ડિફરન્ટ. આપણે હોઈએ એ વખતે તો હું તો મરી ગયો, હવે પતી ગયો, મારું નસીબ જ આવું છે, હવે 10 વર્ષ સુધી બેઠા નહીં થઈએ. કોઈ પણ માણસ આ રૂટીન વિચારો છે. અને અત્યારે તો ઇન્સ્યોરન્સ કેટલો આવશે, ઇન્સ્યોરન્સ કેટલો છે, એવા બધા વિચારો, જે કંઈ શરૂ થાય એ શરૂ થાય. Thomas Alva Edison think different. એમને કંઈક જુદું વિચાર્યું. એ એટલી મોટી રાખના ઢગલા સામે જોઈને એમણે વિચાર કર્યો, પછી ઉપર જોયું ભગવાન તરફ, પહેલું વાક્ય બોલ્યા, thank God, ભગવાન તમારો આભાર. શું માણસનું કલેજું કહેવાય. થિંક ડિફરન્ટ, ભગવાન તમારો આભાર. બીજું વાક્ય બોલ્યા, for burning down all my mistakes. મારી જે જે કંઈ ભૂલો હતી ને એ તમે સળગાવી દીધી ને એટલે તમારો આભાર.
અંદર ભૂલો નહોતી, એમના પ્રયોગોનો રેકોર્ડ હતો કે આ પ્રયોગ મેં આ કર્યો પણ મને આટલી સફળતા મળી, હજી જોઈએ એવો પ્રકાશ ના મળ્યો, તો આમાં હું અત્યારે ટિટેનિયમ ઉમેરું, કોપર વધારે ઉમેરું, પર્સન્ટેજ એને વધારે કરું. એ પ્રયોગનો રેકોર્ડ હતો. જ્યાં સુધી એ રેકોર્ડ હતો ત્યાં સુધી એનું નામ ડેટા અને રેકોર્ડ. એ બળી ગયો એટલે એનું નામ અહીંયા મગજમાંથી એમને ડેટામાંથી મિસ્ટેક કરી નાખ્યું. આજે ચાવી ટાઈમે ફરવીને એ થિંક ડિફરન્ટ. જબ તક વો થા તબ તક રેકોર્ડ, જબ જલ ગયા તબ મિસ્ટેક્સ. Think different. તો એ ઉભા રહી શક્યા. Thank God for burning down all my mistakes. પછી બીજું વાક્ય બોલ્યા, I am coming back at 10, I will start again. હું 10 વાગે પાછો આવું છું અને ફરી એક શરૂઆત કરીશ. કરી અને આપણને આ લાઇટ એમણે આપી. અને એટલે જ આજે ન્યૂ જર્સીમાં આખું શહેર એમના નામે છે. જે એડિસન શહેરમાં તમે જાઓ છો ને, જ્યાં આપણું અક્ષરધામ બને છે, એડિસન શહેરનું નામ એમના નામ પરથી છે, થોમસ અલ્વા એડિસન. જે જે વ્યક્તિઓ પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા ને, એને પ્રમુખ સ્વામી મહારાજ માટે નિસ્વાર્થ ભાવનાથી સેવા કરી. ગાંધીનગરમાં અત્યારે લાઇટ એન્ડ સાઉન્ડ શો છે, તમે જોયો હશે. દિલ્હીમાં light, sound, water, laser, fire show છે, એ તમે જોયો હશે. દુનિયાની સૌથી મોટી સ્ટેપ વેલ અમે ક્રિએટ કરી. 5000 લોકો એક સાથે બેસીને શો જોઈ શકે સ્ટેપ વેલ્સ ઉપર. એ આખો જે શો ઊભો કર્યો, એ ફ્રેન્ચમેન એ પ્રમુખ સ્વામી મહારાજને પહેલી વખત મળ્યા. એ વ્યક્તિ એવી છે કે જ્યાં 1000થી કે 2000થી વધારે પાર્ટિસિપન્ટ્સ હોય ને એવા જ પ્રોગ્રામ હાથમાં લે. એ વ્યક્તિ એવી છે કે ફંક્શનના એક મહિના પહેલા એનું ફાઇનલ માસ્ટર ગ્રેન્ડ રિહર્સલ પૂરું કરી નાખે. બેજિંગ ઓલિમ્પિક્સ 2008માંથી એની ઓપનિંગ અને ક્લોઝિંગ સેરેમની એને ડિઝાઇન કરેલી. 2000ની સાલમાં ટર્ન ઓફ the મિલેનિયમમાં બ્રિટિશ ગવર્મેન્ટને કંઈક વિશેષ કરવું હતું તો જે લંડન આઈ છે એ એમણે ડિઝાઇન કરેલી. તમે લંડન જાઓ તો લંડન આઈમાં બેસો ને તે ઉપર જાઓ એટલે આખું લંડન તમને શહેર દેખાય, એ એમણે ડિઝાઇન કરેલું. આવી મોટી વ્યક્તિ, અને એમણે આ પ્રોજેક્ટર બનાવેલું કે ઉછળતું પાણી અને પડતા પાણીને પડદા તરીકે વાપરીને એની ઉપર ફિલ્મ પ્રોજેક્ટ કરવી. અને એ રીતે ગાંધીનગર અને એટલે કે ગાંધીનગર અને દિલ્હીમાં એ છે, પડતા પાણી ઉપર ફિલ્મ પ્રોજેક્ટ થાય છે. Falling moving water is the screen. આ કેવો મોટો વિચાર કહેવાય, મોટું થિંક ડિફરન્ટ કહેવાય ને. એ પ્રમુખ સ્વામી મહારાજને સારંગપુર મળવા માટે આવ્યા. પ્રમુખ સ્વામી મહારાજ સાથે 22-25 મિનિટ વાર્તાલાપ થયો. પ્રમુખ સ્વામી ગુજરાતી બોલે, પેલા ના સમજે, પેલા ફ્રેન્ચ અને ઇંગ્લિશ બોલે, પ્રમુખ સ્વામીને વચ્ચે દુભાષે એક સંત થોડું સમજાવે. ઊભા થતા થતા એમણે પ્રમુખ સ્વામી મહારાજનો હાથ પકડ્યો એમણે કહ્યું કે સ્વામીજી, મારો ચાર્જ તો બહુ જ મોટો છે, પણ તમારી આંખોમાં જે પવિત્રતા છે, તમારા હૃદયમાં જે શુદ્ધ ભાવના તમારી આંખોમાં છલકાય છે કે આ કાર્ય દ્વારા તમારે લોકોને એક સારી વાત આપવી છે, નિસ્વાર્થ ભાવે તમારે આપવી છે, એ તમારા હૃદયમાં દેખાય છે, એટલે તમે મને પણ તમારો એક સ્વયંસેવક ગણી લેજો, મારે એક પણ રૂપિયો ચાર્જ નથી કરવો. પ્રમુખ સ્વામી ડિફરન્ટ થઈ ગયા. કેમ? એમના વિચારો આવા હતા એટલે. કરોડો નહીં, અબજો અબજો રૂપિયાની ફી એમણે જતી કરી દીધી. પ્રમુખ સ્વામી મહારાજને ખાલી એકવાર મળીને આવા તો સેંકડો અનુભવો અમને થયા છે, કારણ કે આવી જીવન ભાવનાથી, આવા પવિત્ર વિચારોથી કોઈ પણ વ્યક્તિ રહેતી હોય તો એની કક્ષા કંઈક જુદી જ થઈ જાય. એટલે હંમેશા if you think different, if you express yourself in a different way, you become different. ખાલી તમે જુદા બનો એવું નહીં, પરિસ્થિતિ પણ જુદી અને ઊંચી બને, સામેવાળી વ્યક્તિના હૃદયમાં પણ આવા સ્પંદનો ઊભા થાય. એટલે હંમેશા આવા વિચારોથી, આવી ભાવનાઓથી આપણે રહેવું તો એનાથી આપણને આનંદ, આપણી પ્રગતિ, અન્યને પણ આનંદ અને અન્યની પણ પ્રગતિ. મોટી તકલીફ તો 21મી સદીની શું છે ખબર છે? બોલો, સાચું કહું? અને તમે અંતરદ્રષ્ટિ કરશો ને હું બોલું પછી તો તમને આ વાત 100% હૃદયપૂર્વક સાચી મનાશે. 21મી સદીમાં માણસ ચહેરા ઉપર સ્મિત રાખતા ભૂલી ગયો છે. 21મી સદીમાં માણસ ચહેરા ઉપર સ્મિત રાખ, yes forgotten smile. You start your day with a smile, you leave your day with a smile. જે જે વ્યક્તિને આપણે મળીએ આમ સ્માઇલથી તો મળવું જોઈએ ને. આ તો આપણે આપણા જ વિચારોમાં, આપણા જ કામમાં, આપણા ટેન્શનમાં, આપણી જ ઈચ્છાઓ પૂરી કરવાના વિચારમાં કોન્સ્ટન્ટ હોઈએ ને, એટલે આપણે ચહેરા ઉપર સ્મિત જ ના રહેતું હોય. જોજો.